જંબુસર નગરપાલિકા દ્વારા અમૃત મિત્ર યોજના હેઠળ સખી મંડળની બહેનોના હસ્તે પિશાચેશ્વર મહાદેવ ખાતે વૃક્ષારોપણ કરાયું. આજે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ, જેની ઠેર ઠેર ઉજવણી કરી વૃક્ષારોપણ કરવામાં આવે છે. ગુજરાત સરકારના અભિયાન વુમન ફોર ટ્રી એક આગવી પહેલ અમૃત મિત્ર યોજના હેઠળ મહિલાઓ માટે વૃક્ષારોપણ અભિયાન વૃક્ષો સાથે જીવન પરિપૂર્ણ બનાવો અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા પિશાચેશ્વર મહાદેવ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં નગરપાલિકા સ્ટાફ, સખી મંડળની બહેનો હાજર રહ્યા હતા.
આજરોજ તારીખ પાંચમી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરવાનું સરકારશ્રીએ જાહેરાત કરી અને એના અનુસંધાનમાં જંબુસર નગરપાલિકા મારફતે અત્યારે એ એનયુએમએલને માર્ગદર્શન હેઠળ જ્યારે વુમન ફોર ટ્રીની ઉજવણી કરવાની હોય છે, ત્યારે જંબુસરના સખી મંડળો દ્વારા આજરોજ આ વૃક્ષારોપણની આ કામગીરી અત્યારે કરી રહ્યા છે અને ભવિષ્યની અંદર બી આ જ વૃક્ષો સારા એવા આપણને મોટું વૃક્ષ થાય એવી આશા સાથે આજની આ કામગીરી જંબુસર નગરપાલિકા તરફથી આ કરી રહ્યા છે. અસ્તુ, જંબુસર નગરપાલિકા, જંબુસર.